Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો ગાંધીનગરના દહેગામના પોલીસને મોટી સફળતા મળી છે. દહેગામના કડાદરા ગામની સીમમાંથી 60 લાખથી વધુનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો છે. કડાદરા ગામની સીમમાં કરોલી રોડ નજીકના ખેતરમાંથી વિદેશી દારૂની 378 પેટી મળી આવી છે. તો આ પેટીઓમાંથી કુલ 13,572 બોટલ વિદેશી દારૂની મળી આવી છે, જેની અંદાજિત કિંમત 60 લાખ જેટલી થાય છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે એક બંધ મકાન અને ઓરડીની વચ્ચેની ખુલ્લી જગ્યા પર દરોડા પાડવામાં આવ્યા હતા. તો દરોડા દરમિયાન દિનેશભાઈ ભરવાડ, સંજય રમેશ ડાભી નામના લિસ્ટેડ બુટલેગરોએ અંધારાનો લાભ લઈને ફરાર થવામાં સફળ રહ્યા હતા. દહેગામ પોલીસ બંને વિરુદ્ધ પ્રોહિબિશન અને આઈપીસી એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ કામગીરી ડીઆઈજી વિરેન્દ્રસિંહ યાદવ, એસપી રવિ તેજા વાસમ શેટ્ટી તથા એસપી આયુષ જૈનના માર્ગદર્શન હેઠળ થઈ હતી. તો અધિકારીઓએ દારૂ અને જુગાર જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે લોકલ પોલીસને સખત કાર્યવાહીના આદેશ આપ્યા છે.